જય શ્રી કૃષ્ણ. શું બનાવવાનું છે આપણે? આ શું બનાવવાનું છે? આ શું આવ્યું છે?
Time table.
Time table બનાવવાનું છે ને?
હા.
હે, ડાઇનિંગ ટેબલ બનાવવાનું છે. બા, તમને ખબર પડી ગઈ હો. હે?
ખુરશીએ બેહીને ખાય.
હે?
ખુરશીએ બેહીને ખાય.
હા, પછી તમને ત્યાં બેહારવાના છો, ઓપનિંગ તમારા હાથે કરવાનું. હે બા, મુહૂર્ત તમારા હાથે કરવું છે. આપણે એકો ને ચાર વરે ભલે પછી ડાઇનિંગ ટેબલ ઉપર બેહવું પડે. હે બા, એ ઓપ મુહૂર્ત તમારા હાથે કરવું છે.
એ કરવા એ.
હા, પણ તમને ખબર પડી ગઈ હો બા. હે?
ખબર છે હવે. ને ખાધું છે કે ખબર છે.
હા, ખાધું, બરોબર છે.
નકર તો નામ કે આવડે?
ન આવડે એ બરોબર છે બા. તો જય શ્રી કૃષ્ણ કરજો બધાને. હાલો બા, જય શ્રી જય શ્રી કૃષ્ણ.